Navsari ના લુન્સીકુઈના મેદાનમાં હાલ ચાલી રહેલી એનપીએલ ક્રિકેટ સ્પર્ધા જોવા આવનારા પ્રેક્ષકો દ્વારા ટ્રાફિકને અડચણરૂપ થાય તેવી રીતે મુકાયેલા વાહનો પૈકી ચાર વાહનોને પોલીસે દંડ ફટકાર્યો હતો. Navsari માં રમતગમતના મોટા આયોજનો માટે લુન્સીકુઈનું મેદાન એકમાત્ર વિકલ્પ છે, પરંતુ તેની આજુબાજુનો મુખ્ય માર્ગ ખૂબ જ સાંકડો હોવાથી ત્યાં કોઈ પણ સ્પર્ધા કે રમતગમત જોવા આવતા લોકો માટે વાહન પાર્ક કરવા માટેની ખૂબ જ મોટી મુશ્કેલી છે. ત્યારે હાલમાં Navsari ના લુન્સીકુઈના મેદાન ખાતે રમાઈ રહેલી એનપીએલ ક્રિકેટ સ્પર્ધા જોવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં ક્રિકેટ રસિયાઓ ઉમટી પડે છે અને મેદાનની ફરતે ગમે ત્યાં વાહન પણ પાર્ક કરી અને મેદાનની દિવાલ પર પાળી પર બેસી અને ક્રિકેટ મેચ જોતા હોય છે. બીજી તરફ હાલમાં કાલિયાવાડીના બ્રિજનું કામ ચાલુ હોવાથી આ રસ્તા ઉપર ટ્રાફિક પણ વધુ પ્રમાણમાં હોય છે, જેના કારણે મેદાન ફરતેનો રસ્તો ખૂબ જ સાંકડો બની જાય છે. ત્યારે આ બાબતે ઘણા વાહન ચાલકો દ્વારા ટ્રાફિક વિભાગ તેમજ Navsari જિલ્લા પોલીસ વડાને ફરિયાદ કરવામાં આવતા આજે ટ્રાફિક વિભાગની પીસીઆર વાન સાથે ટ્રાફિક પોલીસના જવાનો લુન્સીકુઈ ખાતે આવી પહોંચ્યા હતા અને રસ્તા પર વાહન મૂકનાર વાહન ચાલકોને ચેતવણી પણ આપી હતી. પરંતુ કેટલાક વાહન ચાલકોએ આ ચેતવણીને ન ગણકારતા ચાર જેટલા વાહન ચાલકોને પોલીસ દ્વારા મેમો ફટકારવામાં આવ્યો હતો. ત્યારબાદ બાકીના વાહન ચાલકોએ પોતાના વાહનો સુરક્ષિત જગ્યાએ પાર્ક કર્યા હતા. Bureau report, NTC News, Navsari.